જય હિન્દ મિત્રો, સ્વાગત છે આપ તમામનું Shivam Academyના ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ પર, કે જ્યાં આપણે ગુજરાત તેમજ ભારત સરકાર દ્વારા લેવાતી વિવિધ ભરતી પરિક્ષા અને પ્રવેશ પરિક્ષા તથા સ્કોલરશિપ પરીક્ષાઓની તૈયારી કરીએ છીએ. જેના અંતર્ગત આજે આપણે જે માનસિક અભિયોગ્યતા કસોટી એટલે કે નવોદયમાં પૂછાતો આકૃતિ વિભાગનો ચેપ્ટર નંબર પાંચ જોવાના છે, અપૂર્ણ આકૃતિઓ. બરોબર, કે આકૃતિ આપણને આપેલી છે, જે અડધી આકૃતિ આપેલી છે એમાં બીજી આકૃતિનો આપણે સમાવેશ કરીને આકૃતિ સંપૂર્ણ કેવી રીતના થશે. બરોબર, તો આમાં કેવી રીતના પ્રશ્નો હશે? તો કે ભાઈ પ્રશ્ન આપણને જે ડાબી બાજુ આપેલું છે, આપણને ડાબી બાજુ પ્રશ્ન આપેલો છે અને જમણી બાજુ એના એ, બી અને સી અને ડી એવી રીતના ચાર ઓપ્શન આપેલા છે. હવે એમાં શું હશે? તો કે ભાઈ ડાબી બાજુ જે કટકો આકૃતિનો આપેલો છે ને એના જે જમણી બાજુ જે જવાબ આકૃતિ છે તેમાંથી ગોતી અને ભેગું કરવાથી આખે આખી આકૃતિ પૂર્ણ થાય એવો આપણને ઓપ્શન પસંદ કરીને ટીક કરવાનું થશે. તો તે આજે આપણે જોવાના છીએ. ચાલો તો વધુ સમય ન બગાડતા આજે આપણા ચેપ્ટરની શરૂઆત કરીએ. પરંતુ તેના પહેલા જો મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ઇન્સ્ટા પર ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. અને વિડીયો ગમે તો લાઈક કરી શેર કરજો, જેથી કરીને તમારી જેવી રીતના બીજા જે વ્યક્તિઓ તૈયાર કરતા હોય નવોદય પ્રવેશ પરીક્ષાની કે અન્ય પરીક્ષાઓની, તો તેમને પણ માહિતી કામ લાગે. તો ચાલો શરૂ કરીએ આજનું આપણે ચેપ્ટર. બરોબર, તો મેં તમને કીધું એમ કે શું આપેલું છે? તો કે ભાઈ ડાબી બાજુ આપણને બધી જે આકૃતિ આપેલી છે પ્રશ્ન આકૃતિ છે અને જમણી બાજુ જે આપેલી છે આપણી જવાબ આકૃતિ છે. હવે ડાબી બાજુની આકૃતિમાંથી અને બાજુમાં આપેલી જમણી બાજુમાંથી કઈ ભેગી કરવાથી, બરોબર, કે દાખલા તરીકે હું એમ કહું તો એક આપણને ચોરસ આપેલો, આવી રીતના ત્રિકોણ આપેલો છે, બરોબર, અને આમાંથી બીજું એક ત્રિકોણ બાજુમાં આપેલું છે. હવે આ બંને આકૃતિને ભેગી કરીને લંબચોરસ થશે એવો આપણે વિકલ્પ પસંદ કરવાનો થશે. તો એવી રીતના જ આપણે આમાં જોવાનું છે. હવે અહીંયા શું આપેલું છે? તો કે ભાઈ એક નાની નાની બાબત જ જોવાની થશે, બાકી આજુબાજુ જોવાનું નહીં થશે. તમે જોતા હોય તો જ કહી શકશો કે ભાઈ હવે અહીંયા આપણે જોઈએ તો કે ભાઈ એક લંબચોરસ આપણને પૂર્ણ કરવાનું થશે. આવી રીતના આઈડિયા આવે એટલે અહીંયા આવી રીતના એક આકૃતિ થશે, આવી રીતના એક હશે કે આપણને પૂર્ણ કરવાની થશે. બરોબર, તો આમાં શું આપેલું છે? તો કે ભાઈ વચ્ચે એક અણીદાર આકાર એટલે કે પિસ્તાલીસ ડિગ્રી વાળો છે અને નીચે પણ આ એક અણીદાર આકાર છે. તો કે ભાઈ આપેલા ઓપ્શનમાંથી આમાં જે ઓપ્શન ફિટ થઈ જાય, બરોબર, આવી રીતનું જે આપણું ઓપ્શન હશે કે ભાઈ આમ આવી રીતનો જે ઓપ્શન હશે એ આપણને અહીંયા લેવાનો થશે. તો આવી રીતનો ઓપ્શન કયો આવે છે? તો કે ભાઈ ઓપ્શન એ આવી શકે, બરોબર, ઓપ્શન એ ન આવી શકે, બરોબર. એનું કારણ શું છે? તો કે ભાઈ આ એનો મોટું છે અને આ પણ બંને કેવા છે? સમાન ખૂણા છે. પણ અહીંયા જો અહીંયા આપણે જોવા જઈએ ને તો આ એક મોટો રેખા છે, જ્યારે આ એક નાની રેખા છે. જ્યારે અહીંયા શું છે? તો કે ભાઈ બંને સમાન રેખા છે, એટલે ઓપ્શન એ નહીં આવશે, બરોબર. ઓપ્શન બી માં આપણે જોઈએ તો કે ભાઈ ઓપ્શન બી એવી રીતનો આવી શકે, કારણ કે આપણે જોઈએ છે તો કે ભાઈ અહીંયા નાની રેખાની આપણને જરૂરિયાત છે, તો અહીંયા નાની રેખા આપેલી છે, એવી રીતના અહીંયા મોટી રેખાની જરૂરિયાત છે તો એ પણ થઈ જાય છે ને એ પણ આવી જાય છે. અને પછી આ આ રેખા અને નીચેની રેખા, તો આપણો ઓપ્શન બી અહીંયા સાચો પડશે, જે આપણો જવાબ થશે એને આપણે ઘૂંટી ઘાટું ટપકું કરીને આપણે આપણો જવાબ મેળવીશું, બરોબર. હવે જો ઓપ્શન ડી તો નહીં જ આવશે, બરોબર. એનું કારણ શું છે? તો કે ભાઈ ઓછામાં ઓછી મિનિમમ જે સાઈઝ થતી હોય જોઈએ એટલી તો થશે જ, બરોબર, નાની તો થશે નહીં, બરોબર. એવી રીતના આપણે અહીંયા મેળવવાના પ્રશ્ન કરશું, બરોબર, જવાબ મેળવવાના પ્રયત્ન કરશું.
ત્યારબાદના પ્રશ્નમાં જો હવે અહીંયા પણ શું છે? તો કે ભાઈ લંબચોરસ જ બનશે, બરોબર? આ હું બે રેખા દોર નાખું અહીંયા, બરોબર? એક આ રેખા અને એક આ રેખા, બરોબર? તો આવી રીતની રેખા આપણને કઈ થશે કે જ્યાં અહીંયા આપણે સમાવેશ થઈ શકે, બરોબર? બનતા પ્રયત્ને એક્ઝામમાં પેન્સિલ રાખવી, જેથી કરીને તમે એમાં આકૃતિ દોરીને મેળવી શકો, પરંતુ આકૃતિ એવી રીતના દોરવાની પેપર ખરાબ ન થવો જોઈએ, કારણ કે પેપરમાં તમને તે લખવાની મનાઈ હશે, એટલે આછા હાથેથી તમે આકૃતિ દોરી અને ઘણા એવા પ્રશ્ન છે કે જે તમે મેળવી શકશો, બરોબર? તો અહીંયા હવે આપણું શું આવશે? તો જો અહીંયા આપણે ઓપ્શન એ તો નહીં જ આવશે, કારણ કે અહીંયા જો અહીંયા આપણને ઢાળ આપેલો છે, બરોબર? અહીંયા આપણને ઢાળ આપેલો છે, તો અહીંયા સીધી છે, એટલે ઓપ્શન એ તો નહીં આવશે, બરોબર? એના સિવાય તો કે ભાઈ બી ઓપ્શન, તો કે ભાઈ બી ઓપ્શન આપણું આવી શકે, બરોબર? કારણ કે જો અહીંયા ઉપરથી ઢાળ જાય છે અને આમ નીચે ઢાળ આવે છે, એટલે આ બે ઢાળનું અહીંયા ભેગું આપણે કરી શકીને જવાબ આવી શકે એમ છે, બરોબર? એટલે અહીંયા પણ આપણું શું થશે? ઓપ્શન બી જ મળશે, બરોબર? બીજા કોઈ ઓપ્શન નહીં મળશે. તે છે તે ચેક કરી લેવા, બરોબર? એક્ઝામમાં ક્યારેક તમારું હોઈ શકે, પણ બનતા પ્રયત્ને એ બી માં તમારું ખબર જ ત્યારે પડશે કે જ્યારે જવાબ હશે તો જ ખબર પડી જશે, એટલે ટીક કરીને આગળ વધી જવું. હવે અહીંયા નહીં થશે ને સી નહીં થશે ને એનું બીજું કારણ જો અહીંયાથી આવી રીતના નીચેથી ઉપર આવે છે, પણ અહીંયા એવું નથી, અહીંયા આ સાવ ઓછું નથી, પણ કેવું છે, વધારે ઓલું છે, બરોબર? એટલે અહીંયા કદાચ હું આવી રીતના કરું, બરોબર? તો શું થશે? આવી આટલી જગ્યા તો એને મિનિમમ જોશે જ, બરોબર? આટલું આટલી લેન્થ તો આની મિનિમમ જોશે, જ્યારે અહીંયા લેન્થ કેટલી આપેલી છે? નાની આપેલી છે, બરોબર? એના સિવાય તો કે ભાઈ અહીંયા ચોરસ, અહીંયા સીધી લાઈન આપી દીધેલી છે, અહીંયા આપણને કાટખૂણો જોઈએ છે, એટલે ઓપ્શન બી જ આપણો ઘાટો થશે કે ઓપ્શન બી જ આપણો જવાબ થશે. ચાલો ત્યારબાદનો પ્રશ્ન, તો શું થશે? તો કે ભાઈ હવે અહીંયા શું કીધું છે? તો કે ભાઈ આવી રીતની આકૃતિ આપણને આપેલી છે, બરોબર? હવે અહીંયા જો કાટખૂણો થાય છે, સોરી કાટખૂણો નહીં પણ ખૂણો થાય છે, અહીંયા શું થશે? તો કે ભાઈ અહીંયા ટોચ ભેગી કરવાની થશે, બરોબર? તો અહીંયા ટોચ આપણે એ માં છે, બરોબર? બી માં નથી, એટલે બી આપણો ઓપ્શન નીકળી જશે. સી માં છે અને ડી માં છે, બરોબર? એટલે હવે આપણને જોવું પડે કે શું જવાબ આવે. હવે જો હું તમને એમ કહું કે ડી તમારો જવાબ નહીં આવશે, એનું કારણ જો અહીંયા આપણે આવી રીતના સીધી લીટી દોરશું તો શું થશે? ખૂણો આવશે. પણ અહીંયા શું આપેલું છે? તો કે ભાઈ અહીંયા આપણને ઊભી લીટી આપેલી છે, એટલે ઓપ્શન બી પણ નહીં આવશે, સોરી ઓપ્શન ડી પણ નહીં આવશે. હવે કયો ઓપ્શન આવે? તો કે ભાઈ કા ઓપ્શન એ આવે અથવા કા ઓપ્શન સી આવે, બરોબર? હવે કેમ આપણને ખબર પડશે? કારણ કે જો અહીંયા આપણને ખૂણો આપેલો છે અને અહીંયા આપણને ખૂણો આપેલો છે, જોઈને તો કરવું પડે, બરોબર? તો હવે જો આ આની આપણે શું કહેવાય કે જાડાઈ જોઈએ તો થોડી વધારે છે, જ્યારે આની જાડાઈ કેવી છે? ઓછી છે, એટલે આપણો ઓપ્શન બી પણ નીકળી જશે, આપણો ઓપ્શન સી આવશે, બરોબર? એટલે ઓપ્શન સી માં જો અહીંયા અહીંયા કેટલી વીથ આપેલી છે? તો કે ભાઈ આની જાડાઈ થોડીક જાડી આપેલી, સારી વધારે આપેલી છે, જેથી આપણો ઓપ્શન સી સાચો પડશે, એ બી અને ડી ખોટા પડશે. ત્યારબાદના પ્રશ્નમાં શું કીધું છે? તો ભાઈ ઝિગઝેગ પેટર્ન થાય છે, બરોબર? આપણે કાગળ ફાડ્યો હોય ને એવી રીતની પેટર્ન ઊભી થાય છે, બરોબર? હવે શું થશે? તો અહીંથી ઉપર, તો અહીંયા ઉપર આપણે આપેલું છે ને અહીંયા ખૂણો આપેલો છે, બરોબર? જોઈ લ્યો, આપણે સરખું જોઈએ તો એક ખૂણો આપણને વ્યવસ્થિત આપેલો છે, બરોબર? એક ખૂણો આપણને થોડોક ઊંચો આપેલો છે, એવી રીતની આપણને આકૃતિ પસંદ કરવાની થશે, બરોબર? તો હવે જો અહીંયા હું જો આને આકૃતિને અહીંયા આવી રીતના ભેગી કરું, ઓરસ ચોરસ બનાવું તો શું થશે એના ઉપરથી ખબર પડી જશે, બરોબર. હવે જો અહીંયા આપણને ત્રિકોણ કેવો આપેલો છે, થોડો બેઠેલો આપેલો છે, જ્યારે અહીંયા ઊંચો છે એટલે બી તો નીકળી, એ તો નીકળી જશે, બરોબર. બી કદાચ આવી શકે, આગળ આપણે જોવું પડે, સી પણ આવી શકે અને ડી ના આવે, બરોબર. ડી માં પાછું શું કર્યું તો કે ભાઈ ખૂણો આપણને એંગલ બરોબર આપેલો નથી, આપણને કેવો જોઈએ છે, આવી રીતનો જોઈએ છે. જ્યારે આમાં શું આપેલું છે, નીચેની તરફ આપેલું છે, આવી રીતનું આપેલું છે, બરોબર. એટલે ધ્યાન દેવાનું, બરોબર. હવે આમાં શું થશે તો કે ભાઈ એના પછી આપણે આગળ વધીએ તો જો આ લાઈન છે, આ લાઈન અહીંયા એકમાં જ આપેલી છે, બરોબર. ઓપ્શન સી માં જ આપેલી છે, ઓપ્શન બી માં આપેલી નથી. ઓપ્શન બી માં અહીંયા જો શું આપેલું છે તો ભાઈ ખૂણો આપેલો છે એટલે નહીં આવશે, એટલે અહીંયા આપણો ઓપ્શન સી સાચો પડે, બરોબર. ત્યારબાદના પ્રશ્નમાં હવે જો અહીંયા એવી રીતનું જ છે, શું આપ્યું તો કે ભાઈ અહીંયા ત્રિકોણ જેવી આકૃતિ આપેલી છે, બરોબર. તો અહીંયા ત્રિકોણ જેવી આકૃતિ જ્યાં ફિટ થશે એ આપણે જોશું, બરોબર. તો જો અહીંયા આપેલી છે, અહીંયા આપેલી છે, અહીંયા મોટો ત્રિકોણ થઈ જાય છે એટલે આ નહીં આવશે, બરોબર. સી નહીં આવશે અને ડી માં આપેલી જ નથી, ડી પણ નહીં આવશે, એટલે સી અને ડી આપણા ઓપ્શન બહાર નીકળી જશે. હવે શું રહેશે તો ભાઈ આ બે જ ઓપ્શન રહેશે, બરોબર. હવે આ બે ઓપ્શનમાં આપણને જોવું પડે કે શું આપેલું છે. હવે બારીકાઈથી જો તો આનો ખૂણો કેવી રીતનો છે તો કે ભાઈ આનો ખૂણો અહીંયાથી ગોળ થઈ જાય છે, તો આનો ખૂણો જો અહીંયાથી ગોળ થઈ જાય છે, આનો ખૂણો ગોળ થઈ જાય છે, પરંતુ અહીંયા જો તો અહીંયા નીચે એક કટ આપેલો છે, બરોબર. આ કટ કેવો છે તો કે ભાઈ અહીંયાથી આવી રીતનો આપેલો છે, બરોબર. તો આવી રીતનો કટ અહીંયા જોઈન્ટ થશે એટલે અહીંયા એકમાં છે, અહીંયા શું છે ઓરસ ચોરસ જ આપેલું છે, એટલે બી પણ નહીં આવશે, ઓપ્શન એ આપણો અહીંયા સાચો પડશે, બરોબર. ત્યારબાદના પ્રશ્નમાં આપણે આગળ જોઈએ. હવે જો આ થોડોક પ્રશ્ન તમને અઘરો પડશે, એનું કારણ છે કે આપણે ઊંડાઈ સારી એવી આપેલી છે અને ઝાઝા બધી ઓલા આપેલા છે, બરોબર. તો અહીંયા શું થશે તો કે ભાઈ પેલા તો અહીંયાથી આમ બહાર નીકળે છે, બરોબર. એટલે બહારની એ છે ને એ વસ્તુ છે કે ભાઈ આ એકમાંય બાર છે, આમાંય બાર છે, આમાંય બાર છે ને આમાંય બાર છે, બરોબર. ચારે ચારમાં બાર છે, એટલે એનાથી આપણે કઈ ગોઠવી શકશું નહીં, બરોબર. હવે જો અહીંયા તમને શું કહેવાય ઓરસ ચોરસ એટલે કે ચોરસ જેવી આકૃતિ આપેલી છે, બરોબર. તો અહીંયા શું છે તો કે ભાઈ આમાં તો છે જ નહીં, એટલે ઓપ્શન એ નીકળી જશે, બરોબર. ઓપ્શન બી પણ નીકળી જશે, કારણ કે અહીંયા જો શું આપેલું છે, ત્રિકોણ જેવો ભાગ આપેલો છે, શું કહેવાય અણીદાર ભાગ આપેલો છે, એટલે ઓપ્શન બી પણ નીકળી જશે. ઓપ્શન સી કદાચ આવી શકે, ઓપ્શન સી માં અહીંયા ભાગ આપેલો છે અને ઓપ્શન ડી માં આપેલો છે. હવે આપણે એના સિવાયની વસ્તુ જોશું, બરોબર. એના સિવાયની વસ્તુમાં શું થશે તો જો અહીંયા અહીંયા સીધી લીટી છે, બરોબર, અહીંયાથી સીધું થઈ જાય છે, તો અહીંયા સીધું છે, બરોબર. અહીંયા તો કે ભાઈ અહીંયા અહીંયાથી નીચેથી ઉપર આવે છે, એટલે ઓપ્શન સી આપણો અહીંયા સાચો પડશે, બરોબર. નાની એવી જ વસ્તુ આપેલી છે, નાની એવી વસ્તુ તમારે જોઈને કમ્પ્લીટ કરવાની થશે, બરોબર. ત્યારબાદના પ્રશ્નમાં આપણે જોઈએ તો શું જો અહીંયા આપણે શું થાય છે તો કે ભાઈ ઉપર જાય છે, પછી નીચે આવે છે, ફરી પાછું ઉપર જાય છે અને નીચે આવે છે, બરોબર. અને ફરી પાછું આમ નીચે જાય છે, એટલે આપણે એવી રીતની આકૃતિ પસંદ કરવી પડે. અને જો અહીંયાથી આવી રીતના આકૃતિ બંધ કરી નાખું તો આવી રીતની જે આકૃતિ હોય, બરોબર, શું કરવું તો કે ભાઈ અહીંયાથી આવી રીતના હું આકૃતિ બંધ કરી નાખું અને આવી રીતની આકૃતિ કરી નાખું તો મારો જવાબ મને મળી જાય, બરોબર. પણ મેં તમને કીધું એમ આવી રીતનું તમે કરી શકશો એક્ઝામમાં, પણ તમારો પેપર સુપરવાઇઝર એવી રીતના હોય છે, પરીક્ષામાં ખરેખર તમારે પ્રશ્નપત્રમાં કંઈ લખવાનું હોતું નથી, એટલે બનતા પ્રયત્ન ન લખવું, પણ એવી રીતના લખવું કે તમે રબ અપ કરી શકો કે તમે એને ભૂસી શકો, બરોબર? તો હવે જો અહીંયા આપણને શું કરવાનું છે? તો કે ભાઈ અહીંયા આપણને આવી રીતનો ખૂણો દેવાનો છે, એટલે શું થશે? તો કે ભાઈ આવી રીતનો ખૂણો ઊભો થશે. તો અહીંયા જો અહીંયા ઓરસ ચોરસ આપેલું છે એટલે અહીંયા નહીં આવશે, બરોબર? અહીંયા ખૂણો થાય છે એટલે કદાચ આ આવી શકે, અહીંયા ખૂણો થાય છે અને અહીંયા ખૂણો થાય છે, બરોબર? ત્રણેયમાં ખૂણો થાય છે એટલે આ ત્રણેય વસ્તુ કદાચ આપણી આવી શકે. હવે આપણે આગળનું જોવું પડે તો શું થશે? તો કે ભાઈ આનો ભાગ મોટો અહીંયા આપણને અહીંયા શું થાય છે કે ભાઈ ખૂણો આપેલો છે, બરોબર? અને અહીંયા ઉપરની સાઈડ ખૂણો આપેલો છે. તો જો અહીંયા ઉપરની સાઈડ ખૂણો છે, બરોબર, પણ નીચેની સાઈડ બહુ નીચે ખૂણો આપી દીધો એટલે ઓપ્શન બી અહીં નીકળી જશે, બરોબર? હવે ઓપ્શન સી અથવા ડી માં આપણું જોવું પડે, બરોબર? તો હવે ઓપ્શન સી અને ડી માં જોઉં તો અહીંયાથી તમારે સીધી લાઈન આવશે, બરોબર? જ્યારે અહીંયા જો સીધી લાઈન નથી, અહીંયા નીચેથી ઉપર લીધેલું છે એટલે ઓપ્શન ડી પણ તમારો નીકળી જશે. ઓપ્શન સી જ અહીંયા તમારો સાચો પડશે, બરોબર? સમજાય છે? ચાલો ત્યારબાદનો પ્રશ્ન સાવ છેલ્લો છે, બરોબર? ક્યાં ભેગું થશે? તો કે ભાઈ આપણે આમાંથી આ એક જ જગ્યા એવી છે કે જ્યાં ભેગું થશે એટલે ઓપ્શન એ આપણો સાચો પડશે, બરોબર? આવો પ્રશ્ન તમને એકાદો હશે તો તમારો માર્ક રોકડો સવા માર્ક રોકડો થઈ જશે, બરોબર? એક પોઈન્ટ પચીસ માર્ક તમને રોકડા મળી જશે, બરોબર? હવે અહીંયા ન આવે ને એનું કારણ જો એક અહીંયા લીટો છે, અહીંયા ઉપર છે અને આ જો વ્યવસ્થિત ત્રિકોણ નથી આપેલો, અહીંયા સમ શું કહેવાય વ્યવસ્થિત ત્રિકોણ આપેલું છે જેની બાજુઓ જો ત્રણેયની કેવી છે સમાન આપણને દેખતી નજરે આવે છે, બરોબર? ત્યારબાદના પ્રશ્નમાં શું કહેવા માંગે છે? તો જો અહીંયા આપણને ખાલી ઉપરથી નીચે લાઈન આવે છે અને અહીંયા નીચેથી ઉપર લાઈન જાય છે અને શું કહેવાય આવી રીતના આપણો ઓરસ ચોરસ ભાગ બનીએ છે, બરોબર? એવી રીતના આપણને ઓલું કરવાનું થશે, બરોબર? તો ઓપ્શન બી તમને દેખીતી નજર પડે જ છે કે આવી રીતના છે એટલે નહીં આવશે. ઓપ્શન સી માં શું થશે? તો કે ભાઈ ઓપ્શન સી માં અહીંયા ખૂણા આપેલા છે એ બરોબર નથી અને આની જગ્યા કેવી છે? સાંકડી છે એટલે ન આવે, ઓપ્શન સી પણ નહીં આવશે, બરોબર? ઓપ્શન ડી માં શું થશે? તો કે ભાઈ અહીંયા આપણને બંને જગ્યાએ ખૂણા આપેલા છે, બરોબર? એટલે શું ઉપરથી નીચેની તરફના ખૂણા આપેલા છે, જ્યારે અહીંયા નેવું ડિગ્રીનો ખૂણો આપેલો છે એટલે ઓપ્શન ડી પણ નહીં આવશે. અહીંયા આપણો ઓપ્શન એ જ સાચો પડશે, બરોબર? ચાલો ત્યારબાદના પ્રશ્નમાં હવે અહીંયા શું કરવાનું છે? તો કે ભાઈ અહીંયા તમને એવી રીતની આકૃતિ સેટ કરવાની થશે કે જ્યાં તમારું આકૃતિ પૂરી થઈ જાય. હવે અહીંયા આપણે જોશું તો શું ખબર પડશે? તો કે ભાઈ ઉપરથી નીચે જ આવે છે, બરોબર? ઓરસ ચોરસ જેવી જ આપણી આકૃતિ બનશે, બરોબર? જો અહીંયા જો અહીંયા શું આપેલું છે? તો કે ભાઈ અહીંયા ક્રોસમાં આપેલું છે એટલે નહીં આવશે, બરોબર? અહીંયા આપણને સીધું આપેલું છે, જોવું પડે આવે છે કે નથી આવતું, બરોબર? આ આ ઓપ્શન હોઈ શકે. એના પછી જો સી માં અહીંયા સીધું છે પણ અહીંયા સીધું છે એટલે ઓપ્શન સી પણ નહીં આવશે, બરોબર? ડી માં તો કે ભાઈ ડી માં આપણને જોવું પડે તો કે ભાઈ આવી રીતના સીધું છે ને અહીંયા સીધું છે, બરોબર? આ સીધાની તો કઈ જરૂરિયાત નથી પણ આ સીધું છે એટલે ઓપ્શન બી અથવા ડી માંથી કોઈ હોઈ શકે. પણ અહીંયા આપણને જોવું પડે કે શું આપેલું છે. તો જો આપણે વ્યવસ્થિત આકૃતિને જોશું તો ખબર પડશે કે અહીંયા સીધે સીધું આવી જાય છે, બરોબર? સોરી, અહીંયા કેવી રીતના અહીંયા સીધું, બરોબર? ઢળતો શું કહેવાય? તો કે ભાઈ સીધું અને ઓમ ઢળતો છે, બરોબર? સાવ ટિલ્ટ નથી. હવે અહીંયા જો અહીંયા સાવ ટિલ્ટ આપી દીધું, સાવ ઢળતો આપી દીધું, એટલે આ નહીં આવશે એટલે ઓપ્શન ડી આપણો અહીંયા સાચો પડશે. ત્યારબાદના પ્રશ્નમાં તો કે ભાઈ અહીંયા આપણને શું કરશું? તો કે ભાઈ ચોરસ ચોરસ જ પૂરું કરવાનું છે, બરોબર? એટલે અહીંયા ઉપરથી નીચે એક રેખા ખોલું અને અહીંયા બીજી રેખા, તો આવી રીતનો જે આપણું હશે એ આપણો જવાબ આવશે, બરોબર? દેખીતી નજરે ઓપ્શન એ તો નહીં જ આવશે, બરોબર? ઓપ્શન બી હોઈ શકે પણ આપણને જોવું પડશે, બરોબર? ઓપ્શન સી, તો કે ભાઈ ઓપ્શન સી નહીં આવશે, કારણ કે અહીંયા સીધી લાઈન છે, જ્યારે આપણે અહીંયા શું જોઈએ છે? ખૂણો જોઈએ છે, એટલે ઓપ્શન સી પણ નહીં આવશે. ઓપ્શન ડી, તો કે ભાઈ અહીંયા આપણને ત્રિકોણ જોઈએ છે, બરોબર? અહીંયા તમે જોશો ને તો આ ત્રિકોણ જોઈએ છે, પણ અહીંયા શું છે? તો કે ભાઈ ચોરસ છે, એટલે ઓપ્શન ડી પણ નહીં આવશે, એટલે ઓપ્શન બી આપણો અહીંયા સાચો પડશે, બરાબર? ચાલો ત્યારબાદના પ્રશ્નમાં શું કીધું છે? તો કે ભાઈ ત્યારબાદના પ્રશ્નમાં ત્રિકોણમાં આપણને ત્રિકોણ ફિટ કરવાનું છે ને અહીંયાથી આવી રીતનું છે, બરોબર? એટલે શું થશે? તો કે ભાઈ આવી રીતનો તમારો કાંઈક દાખલો બને, બરોબર? આવી રીતની જે તમારી હશે એ અહીંયા ફિટ થઈ જશે. તો અહીંયા શું છે? તો કે ભાઈ એ માં છે, બરોબર? બી માં ન કહી શકાય, બરોબર? કારણ કે જો અહીંયાથી આપણે અહીંયા સરખું જોશું, બરોબર, તો શું થશે? તો કે ભાઈ અહીંયા ખૂણોથી સીધે સીધું આવી જાય, જ્યારે અહીંયા શું છે? તો કે ભાઈ ખૂણેથી અહીંયા પેલા સીધું આવે છે અને પછી આડું થાય છે, બરોબર? એટલે નહીં આવશે, બરોબર? એટલે ઓપ્શન બી નહીં આવશે, બરોબર? બી આપણો ન આવી શકે. સી માં તો કે ભાઈ સી તો અમે જોતા તમને ખબર પડી જાય, ન આવે, ક્યાંય ધંગ ધડા વગરનું ઓપ્શન આપી દીધું છે, બરોબર? હવે ઓપ્શન ડી આપણને જોવો પડે, તો ઓપ્શન ડી માં જો અહીંયા ઉપરથી નીચે આમ ત્રાસી લાઈન આપી છે, આપણને કેવી જોઈએ છે? સીધી જોઈએ છે, એટલે ઓપ્શન ડી પણ નહીં આવશે, એટલે ઓપ્શન એ આપણો અહીંયા સાચો પડે, બરોબર? ઓપ્શન નેગ્લેક્ટ કરીને કરશો ને એટલે તમારો દાખલાનો જવાબ ઇઝીલી આવી જશે, બરોબર? હવે શું છે? તો કે ભાઈ ફરી પાછું થોડુંક કોમ્પ્લિકેટેડ આપ્યું છે, તો કે ભાઈ ત્રિકોણ આપ્યું છે, અહીંયા ગોળ રાઉન્ડ આપ્યું છે, અને અહીંયા જો આ આ બે આ બે તો કોમનલી દેખાઈ જાય છે, પણ આ જો આ જો અહીંયાથી ત્રાસુ આપેલું છે, એટલે ત્રાસુ આપણને ફિટ કરવાનું થશે, બરોબર? જોઈએ તો જો અહીંયા ત્રાસુ છે ને ગોળ આવી જાય છે ને ત્રિકોણ આવી જશે, એટલે આ હોઈ શકે, પણ મારે આગળ ઓપ્શન જોવા પડે. પેલા ઓપ્શનમાં સાચું હોઈ પણ શકે ને ન પણ હોઈ શકે, અને મૂળતઃ એક થી બે ઓપ્શન તપાસીને પછી આગળ વધવું, દેખતી નજરે તમને ખબર તો પડી જ જશે, બરોબર? હવે જો અહીંયા ઓપ્શનમાં શું આપ્યું છે? તો કે ભાઈ અહીંયા આપણું ત્રિકોણ છે, બરોબર? પછી આ શું છે? તો કે ભાઈ આ આમ ગોળ ગોળ જેવી આકૃતિ આપેલી છે, બરોબર? પણ આપણને અહીંયાથી આમ ફિટ કરવાની છે, જરા આ આવી રીતના આપેલી છે, બરોબર? એટલે આમની જગ્યાએ આમ આપી દીધી છે, એટલે ઓપ્શન એ બી આપણો નહીં આવશે, બરોબર? ઓપ્શન સી આવી શકે કે ન આવી શકે આપણને જોવું પડે, બરોબર? શું આપ્યું છે? તો કે ભાઈ આવી રીતની આકૃતિ ગોળે આપેલી છે, ત્રિકોણ આપેલો છે, બરોબર? પણ આપણને ત્રિકોણ નથી જોતો, ત્રિકોણ તો આપણને આપેલો છે, આ તો આપણે ત્રિકોણ ફિટ કરવાનું છે, એટલે ઓપ્શન સી પણ નીકળી જશે. ઓપ્શન ડી માં તો તમે દેખીતી નજર જ કહી શકો શું? તો કે ભાઈ અહીંયાથી પેલા તો અહીંયાથી આમ ઉપર લઈ લીધી, બરોબર? અને પછી શું કર્યું? તો કે ભાઈ પછી સોરી હા અહીંયાથી આમ ઉપર લઈ લીધું છે, બરોબર? પછી આમ ગોળ કર્યું છે અને ગોળથી અહીંયા ઉપર લીધું છે, જ્યારે આપણને ખાલી ગોળ જ આપેલું છે, ક્યાંય ઉપર જવાનું નથી, એટલે ઓપ્શન ડી આપણો નહીં આવશે, એટલે અહીંયા આપણો ઓપ્શન એ સાચો પડે, બરોબર? ચાલો ત્યારબાદનો પ્રશ્ન સાવ સહેલો આપી દીધો છે, બરોબર? આવી રીતના આપણને જોઈન્ટ કરીને જ ખબર પડી જશે એટલે કે કઈ આવશે, બરોબર? બી નહીં આવશે, બરોબર? સી, તો કે ભાઈ સી આપણને સી પણ નહીં આવશે, બરોબર? એ અને ડી માં આપણને જોવું પડે, બરોબર? હવે એ અને ડી માંથી જોઉં, તમે સરખું જોશો ને તો આ આનો આનો ઢાળ એટલો બધી નથી, બરોબર? આનો ઢાળ એટલો બધી નથી, બરોબર? અહીંયા ઢાળ ટૂંકો આપેલો છે, જ્યારે અહીંયા ઢાળ વ્યવસ્થિત આપેલો છે, એટલે આપણો ઓપ્શન ડી અહીંયા સાચો પડશે, બરોબર? અહીંયા એટલું બધી ઢાળ એનો આપેલો નથી, ઢાળ આપણને અહીંયા વ્યવસ્થિત જોઈએ છે, બરોબર? અહીંયા તમે જોશો ને તો તમને ખબર પડી જશે કે ઢાળ કેવો જોઈએ છે. તો ઢાળ આપણને વ્યવસ્થિત જોઈએ છે, એ આપણને અહીંયા ડી ઓપ્શનમાં જ આપેલું છે, ઓપ્શન એ માં આપેલો નથી, એટલે ઓપ્શન એ પણ આપણો નહીં આવશે. ત્યારબાદ આગળ આપણે જોઈએ શું કર્યું છે, તો કે ભાઈ ખાલી જોઈન્ટ જ કરવાનું છે. અહીંયાથી અહીંયા ચોરસ થશે, બરોબર? અહીંયાથી આવી રીતના આવશે, આવી રીતનો જે આપણો પ્રશ્ન થશે એ આપણો જવાબ મળી જશે, બરોબર? હવે દેખીતી નજરે ઓપ્શન એ માં જો અહીંયા આપણને સીધું જોઈએ છે, પણ અહીંયા ત્રિકોણ છે એટલે નહીં આવશે, બરોબર? એના પછી જો ઓપ્શન બી આપણો થઈ શકે, બરોબર? ઓપ્શન બી માં આપણને જે રીતની એક આકૃતિ કીધી છે એવી રીતના ઓપ્શન બી માં બેઠે છે, પણ હું અત્યારે એક આકૃતિ જોઈને પછી આગળ વધીશ, બરોબર? આમાં તો કે ભાઈ આ આકૃતિ નથી, બરોબર? કારણ કે અહીંયા જો આવી રીતના સીધું આવીને મારે ત્રાહું થાય છે, પણ અહીંયા સીધે પહેલેથી ઢાળ આપી દીધેલો છે, એટલે ઓપ્શન સી નહીં આવશે. ઓપ્શન ડી હોઈ શકે, પણ ન હોય એનું કારણ શું? તો જો અહીંયા અહીંયા આપણને કેટલી મોટી આપેલી છે, અહીંયા આપણને મોટી લાઈન આપેલી છે, પણ અહીંયા ટૂંકી લાઈન આપેલી છે, એટલે ઓપ્શન ડી પણ નહીં આવશે, બરોબર? એટલે ઓપ્શન બી મારો અહીંયા સાચો પડશે. ત્યારબાદના પ્રશ્નમાં શું કીધું? તો કે ભાઈ જોડવાનું છે, બરોબર? અહીંયા નાનો ભાગ છે, અહીંયાથી ઉપર જાય છે, બરોબર? અને અહીંયાથી ઉપર જાય છે અને વ્યવસ્થિત ઉપર જાય છે, બરોબર? એટલે અહીંયા આનું ઢાળ ઊંચો છે, જ્યારે આનો ઢાળ નીચો છે, એટલે ઓપ્શન એ નહીં આવશે, બરોબર? ઓપ્શન બી આપણો આવી શકે, બરોબર? પણ ઓપ્શન બી સાથે સાથે આપણને બીજા ઓપ્શન જોવા પડે, બરોબર? હવે બીજા ઓપ્શન સી માં હું જોઉં તો આ લાઈન નાની આપેલી છે, બરોબર? જે સી ઓપ્શન છે એમાં નાની આપેલી છે, અહીંયા આપણને કેવી આપેલી છે? તો કે ભાઈ અહીંયા આપણને મોટી લાઈન જોઈએ છે, એટલે ઓપ્શન શું કહેવાય સી પણ નહીં આવશે, બી આવી શકે. ડી માં તો કે ભાઈ ડી પણ ન આવી શકે, એનું કારણ તો કે ભાઈ એનું કારણ પણ શું થશે? ઢાળ જ થશે, બરોબર? ઢાળ અહીંયા કેવો આપેલો, સોરી ઢાળ નહીં પણ આ લાઈન થશે. આ લાઈન કેવી મોટી આપેલી છે, જ્યારે અહીંયા નાની આપેલી છે, એટલે ડી પણ નહીં આવશે, એટલે અંતે આપણો ઓપ્શન બી જ સાચો પડશે, બરોબર? થોડી ઘણી પ્રેક્ટિસ કરશો ને એટલે દાખલા તમારા વ્યવસ્થિત રીતે થતા જશે, બરોબર? પ્રેક્ટિસની જ આમાં જરૂરિયાત થશે. ત્યારબાદના પ્રશ્નમાં તો કે ભાઈ આવી રીતના આપણને સીધું કરવાનું છે અને શું કહેવાય, આ સોરી સીધું નથી કરવાનું, અહીંયા ગોળ આપેલું છે અને અહીંયા સીધી લાઈન ને પછી નીચે ઢાળ આપેલો છે, તો આ શું થશે? તો કે ભાઈ સીધી લાઈન નો નીચે ઢાળ છે અને અહીંયા ગોળાઈ છે અને અહીંયાથી આપણો આ ઢાળ આવે છે, બરોબર? એટલે ઓપ્શન એ આવી શકે, પણ મારે બીજું જોવું પડે, બરોબર? ઓપ્શન બી નહીં આવશે, બરોબર? એનું કારણ જોઈ લે, અહીંયા આપણને શું જોઈએ છે? તો કે ભાઈ અહીંયા આપણને આવી રીતની આકૃતિ જોઈએ છે, જ્યારે અહીંયા આવી રીતની આકૃતિ છે, બરોબર? એટલે ઓપ્શન બી નહીં આવશે. ઓપ્શન સી, તો કે ભાઈ ઓપ્શન સી પણ નહીં આવશે. જો અહીંયાથી મારે સીધે સીધું આવી રીતના આવી જશે, બરોબર? શું થશે? તો કે ભાઈ સીધું આમ આવશે, આવી રીતના ઉપર જઈને નહીં આવશે. કેવી રીતના? તો કે ભાઈ આમ પેલા ઉપર લઈને પછી આમ નહીં આવશે, બરોબર? એટલે ઓપ્શન સી મારો એ રીતના નહીં આવશે, બરોબર? ત્યારબાદના પ્રશ્નમાં, ત્યારબાદના ઓપ્શનમાં શું આપેલું છે? તો જો અહીંયા આપણને ઢાળ જોઈએ છે, બરોબર? અહીંયા આપણને શું જોઈએ છે? ઢાળ જોઈએ છે, પણ અહીંયા આપણને ઢાળ આપેલું નથી, ઓરસ ચોરસ આપેલું છે, એટલે ઓપ્શન ડી પણ નહીં આવશે. આપણો સાચો ઓપ્શન એ જ પડશે, બરોબર? થોડી ઘણી પ્રેક્ટિસ આવી રીતના કરશો ને એટલે આ દાખલા તમારા થતા જશે, બરોબર? ચાલો આગળ જોઈએ. હવે જો આ થોડુંક કોમ્પ્લિકેટેડ તમને પડી શકે, કારણ કે અંદર આકૃતિ આપેલી છે, બરોબર? એટલે મારે શું કરવું પડે? તો કે ભાઈ અહીંયા પેલા તો આ ઓરસ આ જે સંખ્યા છે એને અહીંયાથી ઢાળ આપેલો છે, બરોબર? એટલે એવી રીતની મારે સંખ્યા હું ગોતવાનો પ્રયત્ન કરીશ, મળી જશે. નહીં જાજી મળી છે તો આપણે વધારે ઓપ્શનમાં આગળ વધશું. હવે જો ઓપ્શન એ માં મારે એવી રીતના મળે છે, પણ ઓપ્શન એ નહીં આવશે ને એનું કારણ આ છે, બરોબર? અહીંયા ગોળ છે ને અહીંયા આપણને ચોરસ જોઈએ છે, એટલે ઓપ્શન એ નીકળી જશે, બરોબર? ઓપ્શન બી માં ચોરસ છે, સી માં છે ને ડી માં છે. તો હવે આપણને આગળ ફર્ધર આગળ જોવું પડે, બરોબર? હવે ફર્ધર આગળ જોતી વખતે હું એમ કહું તો કે ભાઈ અહીંયા ઉપરનો ભાગ મોટો છે, જ્યારે અહીંયા ઉપરના ભાગ મોટા માટેની કોઈ વ્યવસ્થા જ મૂકેલી નથી, બરોબર? કારણ કે મોટો છે અને પ્લસમાં જો અહીંયાથી આવી રીતના ઊંડાણ આપેલી છે, બરોબર? લાઈન મોટી આપેલી છે, લાઈન નાની આવશે, એટલે ઓપ્શન બી પણ આપણો નીકળી જશે, બરોબર? હવે ઓપ્શન સી અને ડી માંથી કોઈ એક હોવો જોઈએ. હવે ઓપ્શન સી અને ડી માં આપણે જોશું તો આપણને ખબર પડશે કે કયો ઓપ્શન આપણો લાગુ પડી શકે, બરોબર? તો ઓપ્શન શું છે? ભાઈ અહીંયા રાઉન્ડ આપેલો છે, આઈ કાટખૂણિયો આપેલો છે, બરોબર? અને આમાં પણ આપેલો છે, તો કે ભાઈ આ લીટી લાઈન કાટખૂણિયો આપેલો છે, બરોબર? આઈ બરોબર છે, બરોબર? હવે જો આપણને ખબર ક્યાં પડશે? તો જો આનો ઢાળ જોઈ લઈએ આપણે, તો કે ભાઈ આ ઢાળ કેવડો છે? તો કે ભાઈ આ ઢાળ નાનો છે, બરોબર? સોરી, ઢાળ સિવાય બીજી એક વસ્તુથી આમાં ખબર પડી જશે. કઈ રીતની વસ્તુ? તો જો આ અહીંયા આખે આખી આકૃતિ દીધેલી છે, બરોબર? જ્યારે આપણને અહીંયા આખી આકૃતિ નથી જોતી, અડધી જ આકૃતિ જોઈએ છે, એટલે આપણો ઓપ્શન સી અહીંયા સાચો પડશે, બરોબર? ઢાળ કરતા આ રીતના તમને મળી જશે. થોડોક તમે પ્રશ્ન વ્યવસ્થિત જશો એટલે તમને ખબર પડી જશે. ત્યારબાદના પ્રશ્નમાં શું કીધું છે? તો કે ભાઈ ત્યારબાદના પ્રશ્નમાં આપણને ત્રિકોણ છે અને નીચે એક ત્રિકોણ છે અને અંતે અહીંયા લાસ્ટમાં શું આપેલી છે? તો કે ભાઈ એક લાઈન આપેલી છે અને આ ઢાળ કેવો છે? તો કે ભાઈ એટલો બધી ઢાળ નથી લાંબો, બરોબર? થોડો એવો સ્લાઇડ એવો ઢાળ આપેલો છે, બરોબર? તો અહીંયા આપણે જોઈ શકીએ તો કે ભાઈ આ અહીંયા જાડું છે, બરોબર? આની શું કહેવાય વીથ કેટલી છે? તો કે ભાઈ આની વીથ જાડી છે, જ્યારે અહીંયા ઓછી આપેલી છે, એટલે ઓપ્શન એ ઓટોમેટિક નીકળી જશે, બરોબર? ઓપ્શન બી આપણો આવી શકે, કારણ કે જો અહીંથી ઉપરથી નીચે આવે છે, આ ત્રિકોણ છે અને આમ સાઈડ કરીને આમ ક્રોસ આપેલું છે અને નીચે છે, એટલે ઓપ્શન બી કદાચ મારું આપી આવી શકે, બરોબર? હવે ઓપ્શન સી નહીં આવશે એનું કારણ તો કે ભાઈ આ જો ત્રિકોણ કેવો છે, ઊંધો છે, નહીં આવશે. ઓપ્શન ડી પણ નહીં આવશે, કારણ કે એના અહીંયા ઉપર ત્રિકોણ આપી દીધેલો છે, બરોબર? એટલે ત્રિકોણ ઉપરથી જોઈને પણ આપણે કહી શકશું, બરોબર? ઓપ્શન બી આપણો અહીંયા સાચો પડશે. ત્યારબાદનો એ પ્રશ્ન થોડોક આપણે જોઈને કરવો પડે કેવી રીતના. તો જો અહીંયાથી પેલા તો અહીંયા આ ચોરસ છે, બરોબર? એટલે અહીંયા ચોરસ છે, અહીંયા ચોરસ ફિટ થઈ જાય છે, બરોબર? અહીંયા પણ હવે જો અહીંયા અહીંયા મારે શું જોઈએ છે? તો કે ભાઈ અહીંયા મારે સીધી લીટી જોઈએ, જ્યારે અહીંયા ત્રિકોણ છે, અહીંયા કેવી રીતના ત્રિકોણ આપી દીધું છે, એટલે ઓપ્શન બી મારો નીકળી જશે, બરોબર? એના પછી તો કે ભાઈ મને ચોરસ જોઈએ છે ને અહીંયા શું કે ચોક્કસ આકૃતિ આપેલી નથી, ચોરસ જેવી નથી, એટલે ઓપ્શન ડી પણ મારો નીકળી જશે. હવે મારે એ અને બી માંથી બે માંથી ગોતવાનું રહી, બરોબર? આવી રીતના ઓપ્શન નેગ્લેક્ટ કરીને કરશો ને એટલે દાખલો ઈઝીલી થઈ જશે. ચાલો હવે આગળ આપણે જોઈએ કે ભાઈ બી અને ડી માંથી કયું થશે, બરોબર? એ જોવું પડે ને, એમને એમ તો નહીં દાખલો આવી જશે. હવે જો અહીંયા મારે ત્રિકોણ છે અને આ સીધી લાઈન છે, બરોબર? તો અહીંયા જો અહીંયા સ્લાઇડ ત્રાસુ આવી જાય છે, બરોબર? એટલે અહીંયા ત્રાસુ ન હાલે, એટલે ઓપ્શન એ મારો અહીંયા સાચો પડશે, બરોબર? આવી રીતના તમે જોઈને કરશો ને એટલે દાખલો એક મિનિટમાં થઈ જશે. ચાલો આગળ આપણે જોઈએ શું આપ્યું છે. તો કે ભાઈ અહીંયા મારે એક આમાં સ્લાઇડ આપેલું છે, પછી ઉપર છે, પછી ત્રિકોણ જેવી આકૃતિ છે અને પછી સીધું છે, બરોબર? એવી રીતની આકૃતિ મારે જોવાની થશે. એટલે ઓપ્શન એ તો જોતા જ હોય કહી દઉં કે ન આવે, બરોબર? કારણ કે જો આમાં ત્રિકોણ છે જ્યારે આમાં ચોરસ છે, બરોબર? એના પછી તો કે ભાઈ એના પછીમાં શું છે? તો કે ભાઈ મારી પાસે અહીંયા ત્રિકોણ મારે લેવાનો છે, જ્યારે અહીંયા ત્રિકોણ જેવી આકૃતિ નથી બનતી, એટલે ઓપ્શન બી પણ ન આવે. ઓપ્શન સી પણ નહીં આવશે, કારણ કે એનો ત્રિકોણ કેવો છે? તો કે ભાઈ એનો ત્રિકોણ થોડોક આપણને જોઈએ એવો નથી. ઓપ્શન ડી જે કેવો ઓપ્શન છે કે જે આપણા જવાબ પ્રમાણે, આપણા પ્રશ્ન પ્રમાણેની આકૃતિ બેઠી શકે, બરોબર? ચાલો ત્યારબાદનો પ્રશ્ન એ શું થશે? તો કે ભાઈ થોડોક આપણે અઘરો છે પણ એટલો બધી નથી, ઇઝીલી તમે એનો દાખલો ગણી શકશો, બરોબર? પેલા તો શું છે? તો કે ભાઈ ઉપરથી નીચેના આ વસ્તુ છે ને ત્રિકોણ છે, બરોબર? અને અહીંયા આ સીધી વસ્તુ છે, અંતે આને લેશું, બરોબર? એટલે અહીંયા જોઈ લો સીધી વસ્તુ આપેલી છે, તો સીધી લાઈન અહીંયા કેટલી જગ્યાએ છે, બરોબર? એ વસ્તુ આપણે જોઈ લઈએ. તો જો ઓપ્શન એ તો નીકળી જશે, બરોબર? ઓપ્શન એ નહીં આવશે. ઓપ્શન બી, સી અને ડી માંથી એક આવવો જોઈએ. હવે બી પણ, આ બી પણ નીકળી જશે, એનું કારણ તો જો અહીંયા ચોરસ છે જ્યારે અહીંયા ત્રિકોણ છે, એટલે ઓપ્શન બી પણ નીકળી ગયો, બરોબર? હવે આપણને સી અને ડી માંથી જોવું પડે, તો સી અને ડી માંથી જોતા હું તમને કહી શકું તો જો અહીંયા ત્રિકોણ જેવી આકૃતિ બને છે, બરોબર? ફરી પાછું ડિલીટ કરીને દેખાડું તો કે અહીંયા ત્રિકોણ જેવી આકૃતિ બને છે, જ્યારે સી માં શું છે? ચોરસ જેવી આકૃતિ બને, સી પણ નહીં આવશે. ઓપ્શન ડી આપણો અહીંયા સાચો પડે, બરોબર? ત્યારબાદના પ્રશ્નમાં આપણે આગળ વધીએ તો ટી જેવી આકાર છે, ગમે ત્યાં બેઠી જાય આપણે જોવાનું થાય, બરોબર? તો અહીંયા જો અહીંયા બે સીધી લાઈન છે, બરોબર? જ્યારે અહીંયા બંનેમાં શું આપેલા છે? ઢાળ આપેલા છે, એટલે ઓપ્શન એ ન આવે, બરોબર? ઓપ્શન બી, તો કે ભાઈ ઓપ્શન બી મારો અહીંયા સાચો પડશે, બરોબર? કારણ કે જો અહીંયાથી આમ સીધે સીધું ઢાળ આમાં બેઠી જશે અને નીચેનો પણ જો આ ઢાળ જે છે આ ઢાળ, તો એ પણ આપણો આ ઢાળ પણ અહીંયા બેઠી જશે, એટલે ઓપ્શન બી મારો અહીંયા સાચો પડશે. ઓપ્શન સી માં જો અહીંયા ઢાળ નહીં બેઠશે અને અહીંયા આકૃતિ ઉપર આવી જશે, બરોબર? આ જે ટી જેવી આકૃતિ છે ને અહીંયા ઉપર આવી જશે, એટલે ઓપ્શન સી નહીં આવશે. ઓપ્શન ડી માં તો અહીં તમે જોઈ જ શકો છો, બરોબર? ચાલો આગળ જોઈએ, બરોબર? તો અહીંયા તમારું ચેપ્ટર પૂર્ણ થાય છે, બરોબર? આપણે અપૂર્ણ આકૃતિઓનું ચેપ્ટર પૂરું કર્યું, બરોબર? એના સિવાયના બીજા જે પ્રશ્નો છે એ ભવિષ્યમાં અપલોડ કરીશ, બરોબર? આના સિવાય કોઈ પણ પ્રકારની તમને ક્વેરી હોય તો નીચે કમેન્ટમાં કેવી, જેથી કરીને આપણે સોલ્વ કરી શકીએ. જો વિડીયો ગમે તો લાઈક કરી શેર કરજો અને જો સબસ્ક્રાઇબ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ભવિષ્યમાં આવતા તમામ વિડીયોની આપને નોટિફિકેશન મળી શકીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.